કોલ્હાપુરમાં મહાવિકાસ આઘાડીના વિરોધ પ્રદર્શનમાં શિવસેનાના વડા, એનસીપીના ચીફ અને મહારાષ્ટ્ર કોંગ્રેસના પ્રમુખ જોડાયા. મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા તોડવાના વિરોધમાં મહાવિકાસ આઘાડી રવિવારે મુંબઈમાં વિરોધ પ્રદર્શન કર્યું છે. મહાવિકાસ આઘાડીએ વિરોધ પ્રદર્શનનું નામ જોડા મારો રાખ્યું હતું. શિવસેનાના વડા ઉદ્ધવ ઠાકરે, એનસીપીના ચીફ શરદ પવાર અને મહારાષ્ટ્ર કોંગ્રેસના પ્રમુખ નાના પટોલે પણ આ પ્રદર્શનમાં જોડાયા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન ઉદ્ધવ ઠાકરેએ કહ્યું કે મોદીની માફી અભિમાનથી ભરેલી છે. તેમજ શરદ પવારે કહ્યું, શિવાજી મહારાજની પ્રતિમા પડવી એ ભ્રષ્ટાચારનું ઉદાહરણ છે. આ તરફ સીએમ શિંદેએ કહ્યું, વિપક્ષ આ મુદ્દે રાજનીતિ કરી રહ્યો છે. જનતા બધું જોઈ રહી છે. આવનારી ચૂંટણીમાં મહારાષ્ટ્રના લોકો તેમને જૂતાથી મારશે.